અમરેલી કેરીયા રોડ પર ઝૂંપડપટ્ટીમાં લાગી વિકરાળ આગ. ફાયર બ્રિગેડે તુરંત ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો. અમરેલી શહેરના કેરીયા રોડ પર આવેલ જેટકો ઓફિસની બાજુમાં રહેણાંક ઝૂંપડપટ્ટીમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જેને જોઈને અમરેલી ફાયર ફાઇટર કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ અમરેલી ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ બે ફાયર ટેન્ડર સાથે તુરંત ઘટના સ્થળ પર પહોંચીને આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર ફાઇટરની સતર્કતાથી આજુબાજુના ઝૂંપડપટ્ટીઓ બચાવેલ અને ઘરવખરી તેમજ કિંમતી ચીજ વસ્તુઓ બહાર કાઢી આપેલ. સદનસીબે કોઈ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. આ કામગીરી હિંમત બાંભણિયા, પ્રવીણ ચૌહાણ, પારસ પરમાર, સાગર પુરોહિત, દિલીપસિંહ રાઠોડ, હરપાલસિંહ ગઢવી દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ હિરેન પરમાર છે અને આ આગ છે ને એ જેટકોની બાજુમાં લાગેલી છે અને એ આગ છે એ અમારા સાથી મિત્રો જે અમે ઘણા સમયથી સાથે કામ કરી રહ્યા છીએ એમના ઝૂંપડામાં આગ લાગેલી છે અને અમને જાણ થતાં અમે દોડી દોડીને આવ્યા તો અહીંયા આગ બહુ વિકરાળ સ્વરૂપે લાગેલી હતી. તો અમે ફાયર ટીમે જાણ કરી અને જાણ કરતાં જ ફાયર ટીમ ફાયરની રીતે જ ટૂંકમાં ફટાફટ અહીંયા આવી પહોંચી અને એણે આગ પર કાબુ મેળવ્યો. અને ઉપરાંત ફાયર ટીમે આમાં અમુક અમુકમાં જે ઘરવખરીઓ જે સામાન હતો તે બહાર કઢાવવામાં પણ એમણે મદદ કરી અને બાકી બધા 5 6 5 ટોટલ છે આપણે ઝૂંપડા એ બળીને ખાખ જ થઈ ગયેલા છે.
અંદાજે નુકસાન કેટલું થયું હશે?
એ તો હવે બહુ આઈડિયા ન આપી શકીએ, કારણ કે બધું ટૂંકમાં એકે વસ્તુ કાંઈ કામ આવે એવી વસ્તુ જ નથી. બધું જે હતું બધું શૂન્ય જ થઈ ગયેલું છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.